વલસાડની જેપી શ્રોફ આર્ટસ college દ્વારા લોકોમાં સામાજિક ચેતના જગાડવાના હેતુસર ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં બેટી બચાવો, સ્ત્રી શિક્ષણ, મહિલા સશક્તિકરણ જેવા સમાજના વર્તમાન ચિંતાના વિષયો પર ચિત્ર કંડાર્યા હતા. આ સ્પર્ધામાં 1362 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ બધા સ્પર્ધકો ઉત્સાહિત જોવા મળ્યા હતા.
सिस्टर, मदर, जैसे कि एक जो बेटी होती है वो आगे जाके एक बेटी बनती है, लड़की, बाद में एक बहन बनती है और बाद में एक माँ भी बनती है। तो काफ़ी अच्छा इनिशिएटिव है।
ચિત્ર સ્પર્ધામાં એક સાથે 1362 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હોય તે દેશની પ્રથમ ઘટના છે, જેને લીધે limca book of રેકોર્ડ્સમાં આ ચિત્ર સ્પર્ધાની નોંધ લેવાશે.
બેટી બચાવોની થીમ સાથે અમે એક આજે કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં પટ્ટાવાળાથી માંડી પ્રિન્સિપાલ સુધી તમામ લોકોએ એક મેસેજ આપવા માટે પોસ્ટર સ્પર્ધાઓ, એમાં પેઇન્ટિંગ, સૂત્રો, કાવ્યો, જેને જે યોગ્ય લાગે એ પ્રકારની કામગીરી કરીને અમારી કોલેજના 1500 જેટલા વિદ્યાર્થીઓએ આજે આ એક લિમ્કા બુકમાં record કરેલ છે.
દરેક ક્ષેત્રમાં મહિલાઓનું યોગદાન વધી રહ્યું છે, ત્યારે મહિલાઓના અનેક મુદ્દાઓ સમાજ માટે ચિંતાનો વિષય બની રહ્યા છે, ત્યારે કોલેજની આ સામાજિક ક્રાંતિને લોકોએ દિલથી વખાણી છે. માનવ ઠાકોર સાથે bureau report, VTV news, Valsad.